ભરૂચ અને અંકલેશ્વરમાં બસ ડેપોના નવીનીકરણ માટે ચૌદ કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જેને લઈને સાંસદ સભ્ય મનસુખ વસાવાના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર અને ભરૂચ જીએનએફસી બસ ડેપોનું રૂપિયા ચૌદ કરોડના ખર્ચે હાથ ધરાનાર નિર્માણ કાર્યની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. અંકલેશ્વર એસટી બસ ડેપો અને વર્કશોપ તેમજ ભરૂચની નર્મદા ચોકડી નજીક આવેલ જીએનએફસી બસ ડેપોનું પણ નવીનીકરણ કરવામાં આવનાર છે. રૂપિયા ચૌદ કરોડના ખર્ચે બંને ડેપોના થનાર નવીનીકરણના કાર્યનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ, અંકલેશ્વર ભરૂચના ધારાસભ્યો, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ સહિતના આગેવાનો તેમજ જીએનએફસી અને એસટી વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના જીએનએફસી બસ ડેપોનું રૂપિયા બસો છાસઠ પોઈન્ટ સત્તાણું લાખ અને અંકલેશ્વરમાં પચાસ વર્ષ જૂના શહેર ડેપો અને વર્કશોપનું રૂપિયા અગિયારસો ચોપન પોઈન્ટ અઢાર લાખના ખર્ચે નવીનીકરણ થશે.
સમગ્ર ગુજરાત આજે વિકાસના માર્ગે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. ઔદ્યોગિક ક્ષેત્રે હોય, ખેતીવાડી ક્ષેત્રે હોય કે પછી કોઈ પણ ક્ષેત્રે હોય, પ્રવાસન ક્ષેત્રે ગુજરાત ખૂબ હરણફાળ પગલાં ભરી રહ્યું છે. તો એની સાથે સાથે પ્રજાને હવે અલગ સ્થાનો પર પહોંચવા માટે વાહન વ્યવહારની પણ કેટલી જરૂર હોય. પ્રજાની માંગને ધ્યાનમાં રાખીને દરેક દરેક મોટા શહેરો હોય, મોટા જિલ્લાઓ હોય, ત્યાં એસટી ડેપોથી માંડીને જે પણ રીતના પ્રજાની સ્થાનિક લોકોની માંગણી મુજબ એસટી ડેપો વિશાળ સંખ્યામાં મોટા કદમાં બન્યા છે. આજે ભરૂચ જિલ્લામાં પણ અંકલેશ્વર બસ ડેપો, વર્કશોપ અને ભરૂચ જીએનએફસી પાસે બસ સ્ટેશનનું વિશાળ સંખ્યામાં નિર્માણ થવાનું છે. આજે એનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અગિયાર કરોડ જેટલી માતબર રકમના ખર્ચે આ નવનિર્માણ બિલ્ડિંગો બનવાના છે. આમાં તમામ પ્રકારની સુવિધા હશે. કર્મચારીઓને ત્યાં રહેવા માટે, ડ્રાઈવર કંડક્ટરને આરામ કરવાથી માંડીને બધી જ પ્રકારની સુવિધા, પેસેન્જરોને પણ કોઈ તકલીફ ના પડે એ પ્રકારની બધી જ સુવિધા અને એક જ સ્થળ પર કેટલીક ઘણી બધી ચીજ વસ્તુઓ જે જીવન જરૂરી વસ્તુ છે, દરરોજ ડેલી ઉપયોગ થાય એવી વસ્તુઓ પણ આ સ્થાન પર મળી મળી રહેવાનું છે. તો આ આ જે ખાતમુહૂર્ત પ્રસંગે આજે અમારા આ વિસ્તારના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને ભારતીય જનતા પાર્ટી અમારા પ્રમુખ પ્રકાશભાઈ મોદી ઉપરાંત આ વિભાગના અધિકારીઓ, એસટી વિભાગના અધિકારીઓ, જીએનએફસીના અધિકારીઓ કે જીએનએફસીએ પણ ભરૂચ જે બસ સ્ટેશન બનવાનું છે એની જમીન પણ આપી છે અને ફંડ પણ આપ્યું છે. એટલે આ પ્રજાના હિત માટે જે જીએનએફસી પણ આગળ આવી છે તે એમનો અમે આભાર માનીએ છીએ અને ખૂબ સારી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખાતમુહૂર્ત થયું છે. આવનારા દિવસોમાં પ્રજાની સુખાકારી માટે સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને સરકારની સાથે અમે પણ પ્રજાની સુખાકારી સાથે જોડાયેલા છીએ.